બોર્ડ બોર્ડ સાફ રાખવાની, બોર્ડ બોર્ડ સાફ કરી આવો.
એ સિત્તેર
આ બધું સાફ કરી આવો. મને તો સરપંચમાં સરપંચમાં એ કાર્યના ધંધો કરવો પડે છે હવે.
ત્રીસ વાળો નહીં, પચાસ વાળો.
આ ડીસો બીસો બધી સાફ કરીને રાખો ને, હું અમને જ કમાવવું પડશે. સરપંચ મને તો કોઈ ઠેકોણું ના પડ્યું. સરપંચ મને ગોમનું સારું કર્યું, અમારું તો કોઈ ઠેકોણું પડ્યું ના. ઉપર પેપર કેટલો છે રોડ ઉપર છે ને, નવી કરી નવી નવી દેખાવી જ હોય યાર. હા સરપંચ, હા. આ ચેપટ કોઈ ખાય ના, ગોળા ના ખાય, આમ દેખાવ, આમ દેખાવ જો આપો
હા, બરોબર કરો સરપંચ. હા સરપંચ. હા સરપંચ.
મને તો થાય સરપંચ મને કરે, અમને કાઢશો તો પછી હું તો ભિખારી થઈને ભીખ માગવી પડશે રોડ ઉપર પાછી.
હા સરપંચ. ના ના, એવું નહીં થાય સરપંચ.
સાફ સફાઈ રાખવાની એક આમ કોઈક આવે ને દેખાય આપું જો, ના ભાઈ લારી કરી છે નવી.
હા બરોબર. હા સરપંચ. સરપંચ, મશીન તું ઉભા રહો.
ના મશીન પર તય ઉભા રહી ગયો. આમ મને નહીં ફાવતું, પણ આ જો ફરી કોક આવડું થઈ જાય તો હું શીખું તો આમ તો તમારે રહેવું જ પડશે મારે.
હા સરપંચ.
ફોન પગાર આવજો જે થાય
કેટલો પગાર લેવો સરપંચ?
જે જોય. હું જરાક નહીં આવતા કોઈ ખબર નહીં ભાઈ, હાલ નવી નવી થતી
હા સરપંચ, હા, સાચી વાત છે સરપંચ.
ખબર પડશે એકદમ પબ્લિક આમ બધું નાખવાનું પાછું વ્યવસ્થિત નાખજો એકદમ પબ્લિક ખાય તો બીજાને કે જઈ. તો બધું સાફ રાખવું પડે હો ભાઈ. કોઈ આવતું નહીં ખાવા વાળું હાલ તો ગોળા.
હા, આયા સરપંચ જરાક. જરાક તમારા બી સરપંચ.
એ સરપંચ,
બોલો બોલો. હા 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 ગભુજી,
આવું કર્યું છે
આ જો કા ધંધો ખોલ્યો છે આમ.
એવું?
સરપંચ મને તો ભય પડે. હવે શું કરીએ તાર બીજું કોઈ ધંધો તો તમે કાઢ્યા ને ગામમાં નહીં આવો કોઈ પેલું તો લારી નો એવું કરે.
તારા નાટક જ એવા તક ભોજ પડી ગયા એવું છે એમ? આ પણ જોરદાર ખોલ્યું હોય હો પાછું જોજે.
જબરજસ્ત જો તો ખરો આમ.
હમ
કાલે જ લાવ્યો લારી નવી પાછી.
એવું છે એમ? જોરદાર છે પણ
છેટો રહીને તુજે પાછો આમ છેટો રહીને તુજે ઈ
પણ ખવડાય તો ખરો.
કાં તો કોઈ નહીં સેવા કેન્દ્ર ખોલ્યું મી.
તે પૈસા તો આલો, તારા જેવો નહીં એવો પાછો ખોરાક છે.
એ પૈસા લાવ્યો છે? પૈસા લાવ્યો છે?
પૈસા તો લાયો છું, પેલા ગોળો ખવડાય ને.
બતાવજે પૈસા, બતાય પૈસા બતાવજે પેલા.
પૈસા તો મેલ્યા છે ઊંડા શેઠ શેઠ ત્રીજા મારમાં મેલ્યા છે મોય.
તારા માળ જ નહીં ને એક બધા ખાલે છે.
માલ તો બધા જ છે, માલ તો તારા ખાલી હતા એટલે સરપંચ માં એ ગયો છે.
એ તો
ઓવા પાછો એ તો સમજતો જ ના પાછો.
મારા રહું નતો તો ગયો છું.
એવું નતું છે.
આ ધંધો મજૂરી કરીને કમાવાનો
હું તો એમ જ કહું છું, હારો ધંધો જ ખોલ્યો તું હારું કરી છે પાછું.
જો બે સિત્તેર
સારું જ કરી શકે.
ઓહો
બધાને ટાટા એમ કરી નાખું છું.
દાદા એમ જ કરે તું.
ગમે તેવો ગરમ થઈને આવે આ ઠરી જાય.
પેલા તું ખાઈ લેજે ગરમ, વધારે તું થઈ ગયો છે પાછો.
બે સિત્તેર ના આલ્યા, બે સિત્તેર નહીં પચાસ.
હું તો કઈનો ઠરી ગયેલો છું.
ગરમ તો વધારે તું થઈ રહ્યો છે.
તાર ખાવાનો છે?
ઓવે ખાવાનો છે તમારી પૈસા લાયો જ છું.
પૈસા લાવ્યો છે તો બે હોય
તને સરપંચ માં કોણ હા આવું કર્યું છે તે?
કડક સભામાં તો એક કાઢ્યો છે મને. હું કોઈનું ના ચાલવું.
ઓવે
આ તો મથુર ચમ ના આવે હજી?
હા પારખાજી, અલે શું કરો છો?
મથુર આવશે, આયો જો આયો.
એ મને આજે પેલો ઠંડો પી ખાવાનો ભાવ છે તો કીધું જાઉં તમને ત્યાં લેતો જવું, એ આબુ હોય તો.
લેવડો તો અમે આવીએ.
તારે શું કરો બેઠા બેઠા હોય કે
કોઈ ના, બે જણા બેઠા છીએ.
અને કીધું જબરજસ્ત બનાવી પાછા ટાઢું ટાઢું એમ પેટે ઠંડુ એમ થઈ જાય ગરમીનું.
એવું બેહડો તાણ.
તારે હેડો મારા હંગાતી. અને ચોપ ફફડ્યું આવડી મોટી થાળી જેવડી ડીશ રાખી રે તો તારે જબરજસ્ત બનાવું ઓમ.
લેજો તાન. લો. એવું લો તાન. પણ બનાવી છે કને?
અલ્યા મને સમાચાર મળ્યા પેલો સરપંચ નહીં આપણા ગામના, હવે હીવાને બનાવી છે.
પેલા પડી ગયા તા રે.
તાણે ભય પડ્યો સરપંચ શિખર હું થયું છે ભાભી ઈવન તો તારી ખોલી પેલા કોઈ ના તે
પણ પેલા રાહી હોત તો આટલી ઘર આટલી ઘર કમાઈ ગયો હોત.
પેલા રાખ્યો તો ઘણો કમાઈ ગયો હોત.
ના, ગોમમાં જીતી ના ગયો હોત.
તાણે મને સમાચાર મળ્યા કે ગામના સરપંચને લારી બનાવી છે પાછી. તાણે
આ રીત નહીં,
આ રેત લાગે છે યાર, બીજી તો છો બનાવી હોય તાણે.
Golden dish.
હા સરપંચ, તમે જરા ઉઠકાઈ ગયા હોય એવું લાગે છે.
પ્રિયા, આ લારી ખોલી જો ઉટકાઈ જાય છે.
એક તો કહું છું તારે સરપંચમાં હતા ને સીધા લારી પર આવતા રહ્યા કે
સરપંચમાં તમે આબાદ ના દીધો મને. હું સરપંચમાં
અમે કોઈનું કર્યું તું સારું કર્યું તું.
સારું જ કરીએ છીએ. જો
તાણે ગામ વચ્ચે કેર કેર આમાં ખાડા પાડીને મેલ્યા છે, કદી પૂરા થાય તમારા સરપંચમાં લાવીએ અમે.
તું કઈ ખાડામાં પડ્યો તો બતાવજે.
અને આ કરી છે સારું કરી પાછું. આમાં કેવું આપણી તો કમાણી જબરદસ્ત પાછી મેલતા ના રહીએ
આ તો કમાવા કર્યું છે તને.
એવું થાય.
કઈ નો બેઠો છું કે ગોરો નહીં હાલતો.
પણ આ ખા તો આમ તારા ઉતાવળ છે.
મારા મોડું થાય છે વળી વાત કરે
તાણે
મોડું થાય મોડું
છે. પેલા ભૂંડ માં કઈ ભાગમાં આવું છું મારે.
ખબર છે હું ભાવ રાહ્યો જવાનો.
તારે ખાવો કેટલા વાળો એમ કે
હું તો આપણી મોટી થાળી જેવડી ડીશ રાખો તે થોડો ભરી ખાઈ જવાનો છું કોઈ.
ભરીને જ આવશે, ભરીને આલવાનો છે.
એ ભરી લાવશો તમારે બધાને બનાવતા એનો ના
સો રૂપિયા થાય તો તો એક ના
એ એ એવું ના હોય યાર, સો રૂપિયા કોઈ ખાઈ ગયા?
પચાસ રૂપિયા કલર જ નાખવામાં આવે છે.
શું વાત છે? આવો તો છે
તાણે અને આ બધું તુજે મસાલા કેટલા છે? આ જો બદામ
કલર તો છે છે દુબઈ થી લાયેલો હું કલર તમે આટલું બધું ભાડું ચડાવ્યું હોય એટલો તો કલર નો ભાવ કર્યો છે.
તાણ ચોથી લાવીએ છીએ. આ જો આ જો મસાલા કલર કરેલો છે કે વાળું તો બસ આ જો
વાહ વાહ વાહ. હા બનાવો છે હોય બનાવજો તમે તારે.
બનાવે પૈસા લાવે પેલા પૈસા
અરે મારા પાસે તો ઘણા રૂપિયા યાર.
હો વાળા બધા ચી વાળા
એ સસ્તું રાખો કે યાર થોડું.
ચી વાળા ખાવા
હા હોય યાર બનાવો ચી વાળા. કોઈ બેહવાન તો ભાડું નહીં લેતા કે?
એનું ભાડું નહીં, એ ચીમાં બધું આવી જાય.
બેહો ઓય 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 બેહો
હું આવ્યો હે
હરખી કરીને દેજે બધા ભાજી ના નાખીને પૈસા લેવા પડશે.
યાર. ન તો બેહવા તો દે ખાલે હોય. એ પછી સરપંચ માં હલા ચાલે રે તાણે.
ના ચાલે.
વતા ચીરાવણો બનાવી કે લ્યા.
પૈસા તો મને એમ રહે, પૈસા લાવ્યા હોય તો કહેજો પાછા.
અલ્યા ગોમના છે પૈસા લઈ જો જતા રહેવાના છે તારા.
ગામનો સંગત ના થાય, વોટ એક લઈ આલ્યું તો પૈસા ના લે.
અલ્યા વોટ તો બધો અમે કરાવેલો તો તમે જોયા નહીં હોય.
આ હોય છે પેલું ચાલ આવ્યો છે લારી
હું લારી કરી છે સમાચાર મળ્યા કીધું સારું કર્યું છે કોક.
ચેડી ચેડી હજી હોય રહી જાય, હજી કાઢવાનો વિચાર લાગુ છે.
ના ના હોય તો અમે આવશું, હવે રોજ આવશું.
ગોળાનો બનાવવાનો નહીં.
એ અમારા ગામના સરપંચ છે.
રાખો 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 ને હાથ રાખો.
લારી પર આયા છે. એવાના શાલ મેલવો નહીં પણ હોય કણે
મને ઓછું ભાવ છે પાછું. આમ શીખવા છો તને ખબર પડશે. મારે તો કાયમ ચલાવવાની કે જો વાર હોય આઈને તરત ઠરી ગયા કે
ફરી જાય એવું કર્યું છે તમે એટલે મન મારી પૈસા ખોલી રહ્યા છો એટલે શું કરો તાણ?
ખરીદ જાય પણ શું કરે?
હારવા માટે જ આ બનાવી છે.
તાણે
ગમે જો ગરમ આ પણ આઈને ઠરી જાય.
કલરના પૈસા વધારે કરી દીધા છે એટલે
એ કેટલા લ્યા હેડ કે હેડ.
લે લાવું છું આગળ બનાવવા દે. આ પછી ભાઈ લે પકડ તું પકડ ને ભાઈ પેલા.
હમણાં મારી મો આવ્યો તો ચેડી ત્યાં હતા મને આલી દીધું છે.
અને આ મારા તો હાથે ઠરી ગયો છે.
તારે વાત કરી છે તે.
આમ ડ્રાઈવ નહીં આવું પાછું.
પણ ખાવાનું ચાલુ કર કે.
આ આ વહોન આલો કે યાર પછી હંગાતી હંગાતી તાણે હું કલર તો જબરદસ્ત દેખાય પાછો વાનો.
કે આ તો ગોળા ખાવાના કોઈ સુલભ પોલિંગ તમારે બધા અંગાથી ખાવાના છે.
તાણે
અમે હંગાથી આ હંગાથી જ ખાવાના છીએ બધા.
હા શરત પાડી લાયા છે કે કોઈને મેલી લાવવાનું નહીં, કોઈને મેલીને જવાનું નહીં.
પૈસા બધા અંગાથી આલીને જજો, તારે એકાદ જણી જવું હોય તોય જજો.
તું જબરજસ્ત ગોળો બનાવ્યો. હા, જબરજસ્ત એક નંબર ગોળો બનાવ્યો છે યાર તમે.
બને ને
મને હવા વહેલો આવે પાછો.
હવારે તો ના મળે લે, હું આવજે પાછો.
તાણે
હવારે તો પાછો વળીને જવું પડશે.
હું તો કીધું હવામાં મળે તાણ હોય તો
હું આજે જ આપવાનું,
પછી
પછી આ ટાઈમ આપવાનું. વહેલા આવજો, પાંચ છ વાગે આવીને ચાલુ કરી દેવાનું. છ વાગે આવ
એવું ને મને રોજ આવે પછી
પૈસા લઈને આવજે. હું તો કાયમ ખબર મને જો
તો આપણી લઈને આલો કે
એ લખવા નહીં, પેન બેન કોઈ ચીજ રાખતા જ નહીં અમે.
હા તો બરાબર બરાબર કહીએ થૂકું ડાળું છે હેડ કોઈ ખાવા જતો નહીં.
તાણે
ગલફુડા તારી ખબર રાય.
ઓવે બોઘા કેટલા કરે થૂકું ડાળ્યું છે.
મારો બેટો જબરજસ્ત બનાવ્યો ભાઈ.
રબર બનાવ્યું છે ને.
હવે
હજી હો વાળો ખાધો હતો અનાજે જબરદસ્ત આવતો હતો.
આ ખાઈ કે નહીં હવા વાળો ચોકર મેલો જઈ
આવડો આવડો પેટ છે તમારે, શું ખોય તું? હો વાળો ખાઈ તો એક વાર ખબર પડે.
ચાલો વાળો રાખો.
એટલે ઘેર લઈ જઈ,
શાના માટે?
ઘેર લઈ જઈ માર ડોશી માર લે ખાઈ બેઠો બેઠો તાણે.
હા, ડોશી સારું રે, દોત નહીં જબર ખાય મજા આવે.
હા, ડોશી માટે લઈ જઈ તે ખુશ તો થઈ જાય. તાણે હું
પારખો તો બોલતો નહીં, પૈસા લાવ્યો કે નહીં લાવ્યો?
પારખજી તો ગુજુ ભરીને આયા છે. અમારે બધા પૈસા એવો ને ચાલવાના છે કે નહીં બોલતા એના.
મોન
મોબાઈલ મેળવાનો છે?
વાહ,
એ સરપંચ, ધરાક બરાક તો આલો યાર.
હા
લે પૈસા લોન કર કે ધરાક તો આવું ગળગળી ત્રીસ રૂપિયા એટલું તો આવે, ધરાક બરાક ના આવે.
ત્યાં તો આલો જ હું.
લે હેલો કે બદામ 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 આટલી આલે થોડી યાર, આટલી થોડી આલે.
હેડ બાદામ ઘેર જઈને ખાજે તું ભાઈ, મેલીને હેડવા કર, પૈસા લોન કર. થોડીએ નહીં તું લાય, ત્રીસ રૂપિયા ના આવે તો હેડ.
આ ડીશ આલુ પાછી પણ
ઈ તો લઈને ઘેર લઈ જા, ખાવા ખાવા
લે લઈ જા, દાળ પીવા થાય લઈ જા લે.
એ એક કામ કરે કે લે એ આટલી થોડી આલે કે
તારા ઘેર ઘણા આવે છે ઈ કણ. હાલ તો
નહીં લે, ત્રીસ રૂપિયા એટલું તો આવે, કેટલું આવે?
એ ટોપરું નાખજે થોડું.
ખાલી કરવાનું હું મન તો તમારે
આ પેલી પડી ગયા
એ કે તારા બદલાઈ જાય બધું
બસ સાચી છે તું.
તો આ ગુરા ભાઈ હેડવા હેડવાન કે પૈસા લઈને.
અલ્યા
માસી કો પૈસા લેજે ભાઈ, તું પૈસા લેજે હજે. કાલ આવજો, અમે રાખીએ પાછા કાલ મારા માટે.
માતા નહીં હાલવા થાય.
હા તો કાયમ આવજે, પૈસા લઈને આવજે.
હા
મથુર માં પૈસા લઈ હું જમવા મળતા
એના પૈસા તારા લેવાના છે,
અરે આલી પાછા અમે બે જણા હેડીએ, પૈસા લેજે ને.
લે અમે જી
પૈસા તારા લેવાના છે
ઓય આલી રે
એ હાલ દઈ કહી દે.
પૈસા.
લે મને તમે પેલું તો મને કાઢશો લે વધી તો જો પાછું હું
પણ આલી લે, આ પારખોનજી પૈસા આલી રે.
આલ દે યાર.
ફેર જયારે વયા ચાલ મેલતા નહીં હજી.
હોભળો, અમે અમે બધા હેઠતા હતા કે ગોળા ખાવા હેડો કે અમે આયા હતા.
પારખનજી પૈસા આવીને આવી હેડો તાણ આપણે.
અમે કોઈ પૈસા લઈને નતા આયા કે ઠીક આ રહ્યા છી.
પણ પેલું કીધું નતું તને કે પૈસા લાવ્યો તો નહીં લાવ્યો?
એ આલદા વટ તને આલ છે.
ફેર
લે વાત ને જો અત્યારે હોય થોડા મન કાઢ્યો હોય હોય પેલું તો રવા દે.
પોત ફેર ઉભા રહી ગયો.
કોણ ફેર ભારી જાય છે.
પૈસા લાય.
મારો કાઢું કરી આલી ભાઈ, આલી પૈસા લઈ ગયો ઓન હેડજે. જો આલી પેલું પેલું કરું હું તો ફોન પે
ચિયું બતાવજે બા મને જોવા દે એના કરતી.
ફોન પે કરી દઉં.
એ મશીનો મુજબ ફોન પે આવશે. લે ઈરો બોડામ નહીં આમ છે બોડામ
ઈવન માથા ઉપર નહીં ચાલુ મેલ્યું, માથા મેલ્યું હોય તો ઈ
ચા મેલી દે આપણે પેલું.
આ રહ્યું.
હા ઈકણ કર કે તાન છે યો બોડામ કર.
આઈ ગયા
બોલી જામ ના તાણે
તો બેરવી થયું હોય તો બોલ બોલ કરે રોજ આઈ ગયા વળી. બેરવી થયું હોય તો
બોલી ભાઈ
બોલી બોલ્યું બોલ્યું કે પૈસા આઈ ગયા છે બરફના,
નહીં બોલ્યું.
આઈ જા, લે આઈ જા, આવજો.
એવું બોલ્યું યાર. આઈ ગયા હેડો આવજો તાર હો.
આયા ને આપણા પૈસા આયા.
હા હા આઈ ગયા આઈ ગયા. એમ બોલ્યું કે બરફના પૈસા આઈ ગયા છે, બધાને જવા દો એવું કીધું.
હાર જો કાલ આવજો બા પૈસા લઈને આવજો. કાલ હો વાળો ખાજો બા હો વાળો અમારે મસ્ત બનાવીએ.
હા હા માં ડોશી વાળા લઈ ચાલો, પોચું પોચું મોબાઈલ રાખજો બધો.
લાય કે પૈસા અત્યારે આલુ ડોશી બદલા
ના કાલ આવે તો
બે ડોશી ની હઈ જાય તારી.
ડોશી ખાઈને હુઈ જાય, તાર ના રહી જાય. એ આવજો હો.
મને ઊંઘે ઈ તો ઘરે જાય પૈ દેવા.